કાકા, હું ઇન્ટરવ્યુ આપવા જવું હવે.
હા, એવું એમ? હા, સારું. હાથવીન જા અને નોકરી તારે ફાઇનલ જ છે, પણ ખબર સેકન્ડ જોઈને હેડજે હો.
આતે કે માતે જોણે કે મેં બદન માર્યા.
હા હા, તે તો બધાની પથારી જ ફેવરી છે.
તમન તો જાણે કે અમારા ભોણે આભલે અડાડ્યા, પણ અમન શિખર આ ચકરી ચિયા દાડા આભલે અડાડા છે.
2 મિનિટ ઉભા રહો, હાલ જ આભલે પોકાડી દઉં તમને.
ઓ લાકડા ચીરો એમ?
હા વાઘુજી આવો.
અમાર મંદર તમાર જેવા આગેવાન તો મોટા થઈને ઘેરે બેઠા હોય, પણ તમે ઘેર તો લાકડા ચીરો છો. ફૂમતાડજી ટેન્શનમાં લાગો કોક તમે.
આ રોતા હતા.
અમારો લાલ ઇન્ટરવ્યુમાં પાસ થઈ જાય અને કમ્પ્લીટ નોકરી મળી જાય તો એને લઈને હું દર્શન કરવા આવ્યો.
હવે હવે હા, અને ગાડી આવી ગઈ.
હવે તો ગાડી લઈને જાહો.
બરાબર.
કાકા, તમે ગાડીમાં બેસજો, એ મોનતા કરવા તો સમય હશે તાણ જવા હેડો.
હે
બાસ્કુજી, એ બાસ્કુજી, હા હા, કોણ ઓછું કામ આલો છે જો?
ના ના, એવું નહીં મફુજી,
તો ચો હેડ્યા તો કેટલા ટોકા પડાયા?
વાત સાચી છે પણ મફુજી આજ હું જેનું વધારે રાખતો હતો ને એને મારું અપમાન કર્યું ને એટલે હીરું હીરું મગજમાં થોડું ગુમતું હતું.
હે, કોને વળી અપમાન કર્યું તમારું?
ઓવે, આપણો લાલ ગાડી લાવ્યો છે તેને.
લાલ ગાડી લાયો?
ઓવે.
ઓહો હો, એ તો કોક દાડો આપણે બેહવા થાય, ભાઈની ગાડી છે.
ના મફુજી, એ ગાડીમાં તમે નહીં બેસી ગો.
ચમ?
એટલે મફુજી આમાં વાત એવી છે કે ઓના નોકરી માટે મેં મોનતા મોની હતી અને આ ગાડી લાવ્યો એટલે મેં ફૂમતાજીને વાત કરી કે હવે આપણે ગાડી લઈને મોનતા કરવા જાઓ.
હા હા હા, એ તો બરોબર છે.
એ આમાં તો સણા ભણા થઈ જાય કે ટાઈમ હશે તો જાહન. અને ફૂમતાજી હરુપાના ગાડી બેહારીને અને લઈને હેડીને હેર્યો. મારી વાતનો કોઈ જવાબ ના આલ્યો.
ઓહો હો, બાસ્કુજી અભળો મારી વાત. આ તો વાતમાં કોઈ નહીં, શેડે ના બાંધવાનું હોય. એ તો આપણે ફૂમતાજીને ઠપકો આલશે અને એને ઠપકો આલશે, આપણું ભત્રીજો હસાઈ રહ્યો.
એટલે મફુજી વાત મેં શેડે નહીં પહોંચી, પણ અરે પૈસાના પાવરમાં થોડો હાજર હેડીને એવું લાગ્યું મને.
હા હા, તમે ચિંતા કરશો નહીં, એ તો ફૂમતાજીને કે હા અને એને ઠપકો આલશે, આપણો ભત્રીજો હશે.
હા, એટલે ઠપકો તો આલો જ પડશે ને આપણે બધા જઈને.
હા હા, એ ચિંતા ના કરો. લે હડો ચા.
હે લાલ, ચોકન લઈને આવી તું મને હાલ.
હા કાકા, શાંતિ રાખો કે મેં તમને કીધું તો ખરા કે સરપ્રાઈઝ છે.
અને પેલા બાટકુજીને કેમ કેવું કર્યું તું?
ચમ શું કર્યું?
અને તાની વાત ચાલુ હતી એમ તું કે હેડો હેડો એટલે ખોટું જેવું લાગે બાપડાને.
મારા પાસે ટાઈમ નતો વાત સાંભળવાનો એટલે.
હે,
આમ ખોટું હોય કે લાગતું મારે શું?
શું બોલી છે તું હાલ?
કાકા, બધું બરોબર જ બોલું છું હું.
શરમ આવે તને? શું બોલે તું હાલ?
એમાં છે ને શરમ પણી.
વાત કરી હતી તે. અને લઈને ચોકન હેડો મને કહે.
કાકા શાંતિ રાખો ઘડી વાર, હું તમને બતાવું પછી જગ્યા.
ના, મને જગ્યા કે ચોકન લઈને હેડો તું મને.
કાકા વાપરો મારી વાત, મેં સિટીમાં ઘર રાખ્યું છે, એનું બતાવવા તમને લઈ જાઉં છું.
હે હા, આની પછી
હવે આપણે સિટીમાં રહેવા જવાનું છે, મને ગામડામાં ગમતું નહીં.
હે? આપણે ના લાલ, મારે નથી આપવું સિટીમાં.
ઓય
હો ના, નથી આપવું મારે.
ચમ નહીં આબુ એટલે? કાકા આબુ પડશે. હવે આપણે બે ને સિટીમાં રહેવાનું છે. મારો હાર ઊંધાય છે ગામડામાં હવે.
હે હા, હારું થાય એવું એમ.
ઓય ઓય ઓય
હારું હારું, જા જા, તું ગાડી પાછી વાળી હેડજે, ગાડી પાછી વાળ જવા દે.
ચમ પણ ચમ?
એ તો જા જા, આપણે તું ગાડી પાછી વાળ, પાછી વાળ, ગાડી પાછી વાળ, હાલ ઊભી રહે.
અરે કાકા કાકા હવે 1 કિલોમીટર બાકી રહ્યું છે.
ના એ પત તું જાતે, તું તારે એકલો. હેડ, ગાડી પાછી વાળ.
ના
અરે આ ડેરીનો પગાર આવે ને તાણી કીધું ભરું ફી હવે. અરે સાહેબ એવું નહીં, હું ઉશીના પૈસા લઈને ફી ભરી કાઢો, પણ હવે 4-5 દાડા ડેરીના પગારની વાર હતી એટલે કીધું હવે હાથથી પગાર આવે એટલે ભરું. ના ના, છોકરો તો એમણે બીખમાં રજા પાડી છે કે સાહેબ ફી માગી છે. ઓવે કોમ કશું નતું, એમણે રજા પાડી કે સાહેબ ફી માજ માજ કરે છે. કીધું સાહેબને હું ફોન કરું હેડ. ના ના ભરી કાઢું હો. ના ના કાલ નિહાળે આવી જાય. એ હારું
એ વાઘુજી, હજુ ફી નહીં ભરી તમે?
આવો. હવે વળી આ ડેરી પગાર આવે એટલે ભરશો.
ભલા આદમી, ફી ભરવામાં પગારની વાટ ના જોવાની હોય, ઉસીનું પાછીનું કરીને ભરી દેવી પડે.
હવે 4 દાડા મૂછી ના લેવાના, 4 દાડામાં તાણી.
ભાઈ લેવાય પડી ચમ, આ છોકરો નેહા લઈ જતો ને.
હવે એ તો સાહેબ ની બીખમાં નહીં થતો. સાહેબ ને ફોન કર્યો, સાહેબ કે મેં કશી ફી ની વાત કરી દઈ, ખાલી બધા સમૂહમાં કીધું તું જેની ફી બાકી હોય એ ભરી દેજો. હવે એવું તો કીક નાખી.
હું કહું તમને ખબર હે કે છોકરા પાછળ ખર્ચો કરજો અને એને ભણાવજો તમે.
હા તે પણ ઈ ચો સલાહ આલવાની આવે છે, અમે એના બાપ છે, અમને બધી ખબર પડે છે કે છોકરા પાછળ ખર્ચો કરવો છે ને ભણાવો ગણાવો છે, નોકરી આવે, તમે તો એવું જ વિચારો શકી.
વાઘુજી, હું સલાહ નહીં હાલતો. આપણા લાલને જોવો તમે, ફૂમતાડજીએ કેટલો ખર્ચો કર્યો અને એને જેટલી મહેનત કરી, એ મહેનતનું પરિણામ જોયું તમે, કેવી નોકરી મળી.
હા એ વાત સાચી.
અને એક બીજી વાત મળી તમને, લાલ નવી ગાડી લાવ્યો હમણાં.
ના ગાડી લાવ્યો લ્યો સારું કહેવાય, પણ એમ તો 40-45 હજાર પગાર છે ને તાણી.
તો પછી ભાઈ મને સમાચાર મળ્યા. ભાઈ સાચું હો,
ડાયરેક્ટ આટલો પગાર હોય એટલે ભાઈ ગાડી લાવે બધું લાવે.
હા
અને સારું કહેવાય વળી આપણા કુટુંબમાં ગાડી આવી તે આગા પાછું રાતનું ચોક કોમ હોય દવાખાનું હોય તો કોમ આવશે તાણી.
એ વાતે સાચી તમારી કેવી.
અને તમારી જે વાત પાછા વાટે જોઈ રહ્યા છે કે બે હવાની?
ભાઈ ના રે ના, ના રે ના, એવું થોડું હોય.
તો આ ગાડી લાયો, ચાલ લાયો
હા હમણે જ લાવ્યો, આજે જ.
એવું તો પછી ફૂમતાડજીએ પેડા ચમ ના ખવારે આપણને?
હા પણ તમે જ્યાં તા કા
મને તો ખબર જ નહીં, ના તમે બોલ્યા તને ખબર પડી કે લાલ ગાડી લાયો.
આ તે પેડા ખાવા માટે મને ઘેર જવું પડે.
એ વાત સાચી.
તો પછી
લે હડો કોટો મારો.
હાલ પણ મારે હજી ખાવાનું બાકી છે.
હા તો ખાઈને આવજો, હું ઊંઝો.
હા હું ખાઈને આવું હો.
હા હું જાતો નહીં, મન પાછા દગાડ્યો હુઈ દઉં તો.
ના ના હું જગાડ્યો હો.
હારું જો.
કાકા હમણાં આવો, હમણાં આવો તમે.
હે શું છે?
શું છે?
કાકા, તમે કેમ મને ઘેર પાછો લઈને આયા?
હે, એ તો એમને એમને.
અરે કોકી.
અલ્યા એમને એમ કહું છું.
કાકા, કેવું પડશે તમારે?
હવે જો લાલ, મારી વાત સાંભળ.
હા.
મને છે ને મારા ભાઈઓને મેલીને મારે તોય જાવું મને ગમતું નથી.
કાકા, વાપરો મારી વાત.
હે
તમારા તમારા ભાઈને મેલવા પડશે, મને મહેલામાં ફાવતું નહીં. અને વાપરો મારી વાત, સિટીમાં તમારે ફવાડવું પડશે. હા, રહેવું પડશે મારા અંગત, તમારે રહેવું પડશે. એટલે હાલ તમે ઘરનું બધું સામાન પેક કરી દો અને હું જઉં છું ઘરનું બોનું કરવા. જો.
હા હા, ખરેખર મારો લાલ આવો નીકળ્યો. ખરેખર મેં આવો નતો ધાર્યો. હલો બાપુજી, હા હા, ફૂમતાજી બોલું છું. હવે હવે તમે હાલ ઘેર આવો ને મારા. હે, અર્જન્ટ કોમ છે. ના ના, મારે તો ભણો, બધાને લેતા આવજો. ઓએ, બધા ભાઈઓને લેતા આવજો. હાલ આવો. હારું હારું.
ફૂમતાડજી, ફૂમતાડજી,
એ ફૂમતાડજી, ફૂમતાડજી, જોજો લાલ ચોજો.
ફૂમતાડજી, શું થયું?
શું થયું?
શું થયું?
કશું નથી,
ના, શું થયું બોલજો તમે.
ચોજો લાલ ચોજો, લાલ ચો છે.
કશું નથી. એ તો બહાર જો છે, બહાર.
તો તમે શું થયું? રોવા ચમ તમે?
હા
હા,
ફૂમતાડજી, શું થયું?
શું કેવું,
શું થયું કહો?
શું થયું પણ અમન તો કો.
ખરેખર નતું ધાર્યું એવું થઈ ગયું છે. હા, નતું જોયું એવું જોવા મળ્યું છે.
શું થયું? શું થયું પણ?
અરે ફૂમતાડજી, ચોખ્ખું કો કે શું થયું?
હા
લાલ ચોજો
લાલ બહાર જો છે.
પણ ચોકણ જો બાર તમે ચમ રોવો છો?
હા
મારે ભાઈઓને મિલી ચોય નથી જવું.
હા તે પણ તમે ચો જવાનું છે? ચો જવાનું આપણે?
હા, વાયકણ જ રહેવાનું બધા હંગાત.
તાણી આપણે ચો મિલીને જવાનું છે?
તો
હા,
મારે તમારાથી અલગ જવું પડશે ભાઈ. મારે નથી જવું પણ મારે જવું પડશે.
પણ તમને કને અલગ પાડવાનું કીધું?
તમે કોઈ તકલીફ છે?
કને કીધું તમે? ગામમાં કને કીધું? નોમ લ્યો હડો.
હા, કોને આવી વાત કરી તમને?
કને કીધું? એની ધૂળ કાઢી નાખવી આજ કને કીધું?
તાળી.
મારે નથી જવું તોય મને લઈ જાય છે.
અરે કોઈ નહીં લઈ જાય, તાકાત બહારની વાત છે.
કયો લઈ જાય તમને? તાણી રોહન તમે બેહો. ખેગરજી પાણી લાવ્યો, પાણી લાવ.
શું છે?
રોવા માટે હવે કહેતા નહીં કે મારે ઘર છોડીને નહીં જાવ. કે તમને કીધું કે ને ઘર છોડીને જવાનું,
હે, શું ઘર છોડવાનું?
એટલે કે મારા ભયન છોડીને નહીં જાવ.
શું વાત કરો ફૂમતાજી?
હા,
લાલ કોઈ બોલ્યો તમને?
મફુજી, હવે ખરેખર જે સમયનું મેં ધાર્યું નતું ને એવો સમય આવી ગયો છે હવે.
હા, પાણી પીઓ.
હવે આ તો હોમી ચિંતા થવા માંડી. કહેતા નહીં, ચોખ્ખું નહીં કહેતા.
વાત કરો તમે જે હોય.
થયું શું કહો?
હવે તમને બધાને કહું, મારો લાલ હવે બદલાઈ ગયો છે.
હે,
મારો લાલ જે હતો એ નથી, હવે બદલાઈ ગયો છે. એનો
એ તો હવે તમારા મનની વેમ છે.
મફુજી, હું તમને નતો કહેતો.
બોલ્યો તમને કોઈ બોલ્યો લાલ?
બોલ્યો નથી, પણ એનો મને હવે એમ કે છે કે તમે હવે વાંચી સિટીમાં રહેવા હેડો, મારા અંગાત ગામડું છોડી મેલો એમ કે છે.
તો સિટીમાં રહેવા જવાનું કે છે એમ ને?
હવે અને મારા ભાઈઓને મિલીને મારે ચોય જવું નથી.
બજારમાં.
હવે
હા, તો ના ફાવે ને બાપડે, ના ફાવે. લ્યો, સોસાયટી એમને સિટીમાં ફાવતું હશે?
ઠેઠથી હું તમારા ભેળો રહેલો છું કે નહીં,
તાણી અમને ના ફાવે ને તમને ના ફાવે.
એટલે મારે ચોય નથી જવું હવે. અને તોય મને લઈ જાય છે. અત્યારે મકાનનું બોનું હાલવા જો શું કરું કહો?
પણ હોભળો મારી વાત કે કદાચ એને નોકરીનું એ સેટિંગ થતું હોય ને એ રહેવાનું સેટિંગ થતું હોય તો તમે જો શું હતો છે?
હે ના મફુજી, ના
ના ફાવે મફુજી, આ ડોહાન ના ફાવે. આપણા જિંદગી આપણા ભેગા બેઠેલા હોય, વાર તહેવારમાં આપણા ભેગા ફરેલા હોય, ચોથી ફાવે?
ભાઈ દાડો ચોકણ કાઢવો.
તાણી
પણ હવે એ તો ચાર દાડા સિટીમાં રહી, ચાર દાડા હોય આપણા ભેળા રહી, શું હતો છે?
ના મફુજી,
ભવિષ્ય તો સુધરે કે લાલનું?
મારે મારા ભાઈઓ મિલીને મારે ચોય જવું નથી.
ચમ ભવિષ્ય ચમ સુધરે? આ વાયકણ ભવિષ્ય સુધર્યું છે ને? આખી જિંદગી અરે ઘરમાં ભણ્યો, અરે ઘરમાં આગળ ગયો, અરે ઘરમાં રહેતો, તને નોકરી મળી અને હવે ચોથી એનું ભવિષ્ય સુધરે?
હવે વાઘુજી હોભળો મારી વાત, ભણવાની વાત અલગ હતી ને હવે આ નોકરીની વાત આવી.
કાકા હેડો હેડો,
હે
હા લ્યો, હેડો થઈ ગયા મોટા, નોકરી યાદ જતું રહેવું હવે સોસાયટી.
ચમ આવું કરી લે તું?
તાણી
બસ મારે સિટીમાં રહેવા જતું રહેવું હોય.
બે બે
પણ વાયકણું ખટાતા ને.
શું હે કાકા?
બે
અરે બે હું નહીં, વાપરો મારી વાત. હાલ હું 50,000 બોનું કરીને આવ્યો છું મકાનનું.
હવે લાલ હોભળ મારી વાત કે કદાચ સિટીમાં રહેવા જાવ ને તો તું એકલો રે, ફૂમતાજી ને અમાર ફાઇન રાખ.
હા,
બસ
હું એકલો શું કરવા દઉં? મારા કાકા ના લઈ જાઉં હંગાત?
પણ એમ નહીં ભાવતું, આ રોવે છે ચાંદ નહીં.
મારી વાત ઓફર લાલ, હું મારા ભાઈઓને મિલીને તોય ડગલું ખાવાનું નથી, જો તને કહું.
કાકા તમારે તમારા ભાઈને મેળવા પડશે.
ના
ને સોનારા છે કઈ ના રોવી છે, ભૈયન મિલવા પડશે. એટલે ઓના કરતા છોકરા જ ના ભણો હોય, આવી ભણી ગણી નોકરી મળે એટલે જતા રે ગામડું છોડીને બહાર.
એ તો હવે હું સોના રાખ્યો. હેડજો તમે
ભણો હોય જ નહીં ઓના કરતે.
માપે બોલો.
બસ બંધ થઈ જા. એ તારા કાકો છે, ખબર નથી પડતી? હોમ બોલીને કોને મેલો મને બે લમણા ની હમણે વાત કરી હતી તે સંસ્કાર ભૂલ્યો તારા.
હવે મારે તો ભર આ દડાવથી હું તારી બધી વાતો માનતો આવ્યો, બરાબર છે? પણ આ તારે મારી વાત હોભળવી પડશે. હોભળે કે નહીં હોભળી?
બોલો
હવે જો મારે સિટીમાં રહેવા આવવું છે તારા અંગત, બરાબર છે? પણ મારી વાતનો જવાબ આલ જે હું કહું એ.
બોલો.
જો ભાઈ, આ મફુજી સુખ હોય દુઃખ હોય ચાહે ગમે એવી પરિસ્થિતિ હોય, તરત આવીને ઉભા રહી. અને સિટીમાં આ મફુજી જેવા કાકો તને જોવા મળશે?
ના ના
હે? અને વાઘુજી એને દોઢું બોલવા જો હે, કણવું બોલવા જો હે, એક ટાઈમે તને થાપે મેલ જાય પણ બીજા થાપ નહીં છોડવાની. બોલ, આવા વાઘુજી જેવા કાકો તને સિટીમાં જોવા મળશે?
ના
હે બોલ.
ના.
અને બાસ્કુજી, આ બાસ્કુજીએ આખી જિંદગી તારું ભલું વિચાર્યું છે. ઓવે, અને વખોણ જ કરે છે તારે, અને તારી નોકરી માટે મોનતા મોની છે, તને ખબર છે. બોલ, છે કે નહીં?
ઓય
તો આ બાસ્કુજી જેવા કાકો સિટીમાં જોવા મળશે તને?
ના ના.
હે? અને ખેગાજી,
હવે ભૂમતાળજી અભળો મારી વાત કે તમારી કવિતા એને મગજમાં નહીં ઉતરે.
હે
કે 5 વર્ષનો હતો ને તું, તાણે તું મોદો થયો હતો. ખરેખર મરીને તો તું જ મરી. એ દાડે અંધારી રાત હતી ને ખરેખર વરસાદ ને વાવાઝોડું ચાલુ હતું ને લાઈટો નથી એ વખત. અને તાર કાકો જે રખડ્યા છે ને તાર કાકાને જ ખબર છે, જાધના વાળાના ઘેર ઘેર રખડ્યા હતા, કોઈ જાધન વાળો આવવા તૈયાર નતો.
ઓવે,
એ વખત આ ખેગારજીએ તો એના ગભા પર બેહારીને તને દવાખાને દાખલ કર્યો હતો.
આટલા આટલા પાણીમાં
તાણે તું આજ હાજો ઉભો છે હોય.
અને લાલ, તમે સિટીમાં જવાની વાત કરો છો, એટલે આ સિટીમાં તું કે તાર કાકો મોદા પડશે નહીં તો દવાખાને લઈ જવાની વાત તો દૂર, પણ તમને કોઈ પૂછવા વાળું નહીં મળે કે તમને ચમશે એમ. કારણ કે ચોથી મળે બધા ઘરમાં બધા નોકરી કરતા હોય, આમ બધા ટાઈમિંગ થી હેડતા હોય. બાપુજી મોંઘવારી કેટલી છે તાણી, આ
હા હા મુઘવારી.
ઉભા ઉભા
નોકર તો થોડું હોય નહીં તો આપણે ગામડામાં 25 જણા ભેગા થઈ જ હોય.
ઉભા ઉભા, તોય એને સિટીમાં રહેવાનું મન છે ને, લે હું તૈયાર છું ભાઈ, લે ઉજાડા ભલે હેડ
કાકા કાકા કાકા, સોનારો કાકા.
લે લે લે, ગાડી બોલે હેડ.
તું હવે આપણા આખા કુટુંબમાં તું નોકરી લાગ્યો અને તું હવે સિટીમાં જવાની વાત કરે તો પછી ચેડા છોકરા બીજા શીખવાના છે, બધા નોકરીઓ કરી કરીને પછી જતા રહે બહાર.
અમાર તો કેટલો હરખ હતો કે અમારો લાલ નોકરી લાગ્યો.
તાણી એટલે અમે કોઈ દાડો નોખો પાડ્યો નહીં કે ફૂમતાડજી નો લાલ એમ કીધું નહીં, આપણો લાલ આપણો લાલ, બસ આજ મોઢા વાત છે બધા.
કાકા, ખરેખર મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હું તમારા રોમ લક્ષ્મણ જેવા ભાઈને ના ઓળખી ગયો કાકા. એક
મારા આગળ માફી માંગે ની, આ બધાની માફી માંગ. ઓવે
મફુ કાકા, ખાલી એક આ પૈસાની લાલચમાં આવીને હું તમને બધાને છોડવા તૈયાર થઈ ગયો. પણ મફુ કાકા, હું તમને વચન આલું છું કે આખી જિંદગી હવે પાટણમાં હું નોકરી કર્યો અને કુટુંબમાં રહ્યો અને ગામડામાં જ રહ્યો.
સોનો સોનો રહે હવે.
રોહિત.
વાઘુ કાકા.
બસ હવે રોય.
ભૂલ થઈ.
બસ.
બંધાય.
લે ના ફાવા, ડોહાની ઉંમર કેટલી થઈ? આખી જિંદગી અમારા મોય અમારા જોડે નાના મોટા થયા, વંચોથી ફાવશે?
એટલે અમને જ ના ફાવે હોય.
તાણી.
કાકા, કાકા.
દાડામાં એક દાણાનું મોઢું અમે નહીં જોતા ને તો અમે દાડો અમારો ચીવી રીતના જાય છે ને અમારું મન જોવાના છે.
તાની પછી.
બાસ્કુ કાકા.
રોહિત, રોહિત હવે.
બધા.
આમ તું ગાડી લાવ્યો છે ઘરની, વભળ મારી વાત કે ગાડી લઈને તારે નોકરી જેટલે કરવી છે ને એટલે નોકરી થાય. આપણે પાટણમાં જ થાય.
બસ થાય.
હા, અને તારે તો આ કુટુંબમાં રહીને તારે બીજા છોકરાને આગળ લઈ જવાના છે.
અને તાની પછી ભાઈ.
હા,
હા.
તાણી.
હું રહ્યો, હું આવું વાયકણ જ રહ્યો અને મારા જે બીજા બધા ભાઈઓ છે ને એને હું નોકરી લગાડ્યો હવે.
હા, બરાબર છે.
અને બાસ્કુ કાકા, તમે જે મોનતા મોની હતી ને, આપણે બધા હાલ જ જઈએ મોનતા કરવા.
હા હા,
હવે હવે
જાવ છે કાકા?
હવે જાવું છે, જાવું છે.
હેડો.
હા હા, હેડો.
નોકરીની માનતા છે.
અભરલાલ, કુટુંબ તો ખરેખર કુટુંબ જ કહેવાય કે કોઈ દાડો તું વળે હારી વાત તો નહીં લાવે કે અમના ભયન કોઈ દાડો કુટુંબમાંથી નોખા તો નહીં કરે કે અળગા તો નહીં કરે કે?
હા. ના, કદી નહીં. ના.
લો હડો તાણ આપણે દર્શન કરવા. એ વાત નહીં, આપણે બધાને ખમાન મજા.
હા, મારું SB HINDUSTANI. હા.